નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલની અંદર. મિત્રો, આજે વાત કરીએ પાટણ માર્કેટ યાર્ડના નવા બજાર ભાવની. તારીખ 15 જાન્યુઆરી 2025, વાર બુધવાર. આજના પાટણ માર્કેટ યાર્ડના 100% સાચા બજાર ભાવની વાત કરીએ તે પહેલાં આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલમાં પહેલી વાર આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને ખેતીવાડીના વિડીયો જોવા માટે આપણી બીજી ચેનલ છે ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ડિસ્ક્રિપ્શનમાં લિંક તમને મળી જશે.
ખેડૂત મિત્રો, પાટણ માર્કેટ યાર્ડના બજાર ભાવની વાત કરીએ તો આજે પાટણ માર્કેટ યાર્ડમાં જીરુનો ભાવ 4030થી 4030 રૂપિયા, રાયડો 1100થી 1138 રૂપિયા, ગુવારના બજાર ભાવ 890થી 1007 રૂપિયા. એરંડાના બજાર ભાવની વાત કરીએ તો 1229થી 1270 રૂપિયા, રચકા બાજરી 550થી 581 રૂપિયા, અડદ 1300થી 1300 રૂપિયા, વરિયાળીના બજાર ભાવ 1273થી 1415 રૂપિયા. ઘઉં ટુકડામાં આજે પાટણ માર્કેટ યાર્ડમાં 600થી 633 રૂપિયા. કપાસના બજાર ભાવ 1205થી 1509 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આજે પાટણ માર્કેટ યાર્ડના APMC સરકાર દ્વારા જાહેર કરેલા 100% સાચા બજાર ભાવની વાત કરી અને વિડીયો પસંદ આવે તો વિડીયોમાં એક લાઇક કરજો, ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને નવા નવા બજાર ભાવના વિડીયોની માહિતી સૌથી પહેલાં આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલ તરફથી તમને મિત્રો જાણવા મળી રહેશે. અને નવા નવા બજાર ભાવ માટે કોમેન્ટ કરીને જરૂરથી જણાવો.